શાપર વેરાવળના પારડી ગામે શીતળા મંદિર પાસે નજર અલી મહમ્મદ આલીના ગોડાઉનની સામે ખુલ્લા પ્લોટમાં ગેરકાયદેસર રીતે બાંધકામ ચાલુ કરવામાં આવ્યું હતું, જેને લઈ ફરિયાદીએ તાલુકાના મામલતદાર કચેરીમાં રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈ શાપર વેરાવળ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ અંગે 400 મીટરમાં ગેરકાયદેસર બાંધકામને તોડી પાડવામાં આવ્યું હતું. અંદાજિત કિંમત રૂપિયા 80 લાખની જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી.
સરકારી પડતર જમીન સર્વે નંબર જૂના 161 અને નવા 521માં સરકારી દબાણ થયેલની ફરિયાદ મળતા નોટિસ કાઢી અને જાણ કરવામાં આવેલ અને તેમના તરફથી દબાણ દૂર નહીં કરવામાં આવતા આજે પોલીસ બંદોબસ્ત સાથે અંદાજિત 300થી 400 મીટર સરકારી જમીનમાં થયેલ દબાણ દૂર કરવામાં આવેલ છે અને લગભગ 60થી 70 લાખની કિંમતની સરકારી જમીન ખુલ્લી કરાવેલ છે.
તો સાહેબ, પારડીમાં આ રીતે દબાણો હાલની તકે થઈ રહ્યા છે.
જી.
આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવે છે સરપંચ, તલાટી મંત્રીને, તો કંઈ કાર્યવાહી નથી થતી.
હા, ના, એટલે સરકારી પડતર જમીનમાં અમારી દબાણ દૂર કરવાની કાર્યવાહી જે કાયદાકીય પ્રોસિજર હોય એ પ્રમાણે ચાલુમાં જ છે.